નમસ્કાર મિત્રો, હું આપ સૌનો એબી ઠાકોર. મિત્રો, હમણાં તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ અને બે જિલ્લા બનાવવામાં આવ્યા, પરંતુ પ્રજાની માંગ એવી છે કે ઓગળનાથની વાત હતી, પહેલાં ઓગળનાથ જિલ્લો બનાવવાની વાત હતી. આજે જ્યારે ઓગળ મહંત શ્રી પાકિસ્તાનમાં દર્શન કરવા માટે ગયા છે, ત્યારે મા ભગવતીને વિનંતી કરીએ, મા ભગવતી હિંગળાજ માતાને પ્રાર્થના કરીએ કે સરકાર આપણા સૌની વાત ગ્રાહ્ય રાખી અને ઓગળને જિલ્લો જાહેર કરે. વાવ થરાદનો અમને વિરોધ નથી, પરંતુ ઓગળ જિલ્લો પણ બની શકે એટલો મોટો વિસ્તાર બનાસકાંઠા હોવાથી સૌને મારી વિનંતી છે કે બનાસકાંઠામાં એક અન્ય ઓગળ જિલ્લો આપવાની પહેલાં વાત હતી અને એ વાત આજે પ્રજાની માગણી માટે પૂરી થાય એટલા માટે સૌ સરકારના પ્રતિનિધિઓને વિનંતી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, વડાપ્રધાનશ્રીને અમારી વિનંતી છે કે આપ ઓગળ જિલ્લો જાહેર કરી અને અમારી આ પ્રજાનું આપ કલ્યાણ માટે આ વાત ગ્રાહ્ય રાખો એવી વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.